રાજકોટ જિલ્લાના ભાયાવદર ગામના ખેડૂતો દ્વારા ઘઉંના પાકમાં રોટાવેટર ફેરવી નાખવામાં આવ્યું છે. ખેડૂતો દ્વારા સારા ભાવ મળવાની આશાએ ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું હતું. તો ઘઉંના વાવેતરથી લઈને અત્યાર સુધી એક વીઘા દીઠ અંદાજે 7થી 8 હજારનો ખર્ચ કરવો પડ્યો હતો. ત્યારે મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવા અને મજૂરી ખર્ચ સહિત કુલ 8થી 10 હજારનો ખર્ચ થયો હતો. ત્યારે અસમતોલ વાતાવરણને કારણે ઘઉંના પાકમાં રોગ અને ઈયળનો ઉપદ્રવ આવી ગયો હોવાનું જોવા મળી આવ્યું હતું. તો લીલી ઈયળના ઉપદ્રવને કારણે ઘઉંનો પાક વૃદ્ધિ કરતો અટકી ગયો હતો, જેને લઈ ઘઉંના પાકના સારા ભાવ મળવાની આશા પર પાણી ફરી વળ્યું હતું. જેને લઈને અંતે ખેડૂતે તેમની પરસેવાની મહેનત પર ના છૂટકે રોટાવેટર ફેરવી નાખ્યું હતું. વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.